નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નિષ્ણાંત, જુનાગઢ. આજની કૃષિ માહિતી મિત્રો, આજે આપણે ખાસ કરીને એવા વિષયની ચર્ચા કરીએ કે જે છાણિયા ખાતરની અવેજીમાં આપણે એનો ઉપાય કરી શકીએ. તો આ વિડીયોનું જે વિષય છે એની પર ચર્ચા કરતાં પહેલાં જે મિત્રો પહેલી વખત આ ચેનલ જોતા હોય તેઓએ લાઇક આપી અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે સાથે આ જે મારી માહિતી તમને સારી લાગે તો તમારા જેટલા પણ ગ્રુપ હોય, ફેસબુક હોય, ઇન્સ્ટાગ્રામ હોય, એમાં ફોરવર્ડ કરજો, જેથી કરીને બધાને સમયે સમયે માહિતી મળી રાખે. મિત્રો, ખેતીનો વિષય બહુ મોટો છે, વિશાળ છે. એમાં તમે જેટલું પણ તમે જાણકારી મેળવો એટલી ઓછી છે. એટલે કે એમાં કોઈ એટલું બધું પાવરફુલ હોતું નથી, તમે રોજે રોજ નવું નવું એમાં જાણી શકો છો. તો મારી પાસે જે માહિતી છે ખાસ કરીને અત્યારે કે ખેડૂતોને ત્રણ ત્રણ વખત સિઝનનું લેવાથી ઉત્પાદકતા ઘટતી જાય છે. બીજું એ કે તમે જેટલી વખત વાવેતર કરો તો આપણે લઈ લઈએ છીએ પચીસ મણ પચાસ મણ વીઘે, તો એની સામે આપણે આપતા કાંઈ નથી. એટલે કે છાણિયું ખાતર આપણે પહેલાં વળવા ઢોર રાખતા, હવે ઢોરે કોઈ રાખતું નથી, એટલે છાણિયું ખાતર આપણે થતું નથી. પહેલાં બળદો હતા તો બળદો અત્યારે નથી, ટ્રેક્ટર જગ્યા લઈ લીધી એટલે બળદો પણ પોદરા કરે નહીં. તો છાણિયું ખાતર ઘટે એટલે જમીનની પ્રત છે, જમીનમાં કાર્બન છે એનું પ્રમાણ ઘટે. વિદેશી ખાતર આવે, રાસાયણિક ખાતર, એ તમને ખાલી ટેમ્પરરી ટોનિક આપે, ટેમ્પરરી તમે વિકાસ આપે, ટેમ્પરરી ફાયદો આપે, પણ લાંબા ગાળાનો ઉપાય નથી. તો આવા સમયે આપણે છાણિયું ખાતર ન મળે તો એવા સમયે આપણે શું એવું કરીએ ઉનાળામાં કે જેથી કરીને આપણા ખેતરમાં છાણિયું ખાતરનું કામ કરે. તો એના માટે વૈજ્ઞાનિકોએ લીલો પડવાશ નામનું એક આખું વિજ્ઞાન શોધી કાઢ્યું છે. લીલો પડવાશ એટલે કે જે અમુક પ્રકારના પાક આવે એમાં ખાસ કરીને શણ, ઈકડ, ચોળા આવા પાકો, ગુવાર આવા પાકો આવે, એ પાકોને તમારે વાવી દેવાના ઉનાળામાં, બરાબર. ઉનાળામાં વાવી દીધા પછી જ્યારે એમાં ફૂલ આવે, બરાબર, ત્રણ ચાર પાંચ પાણ પાવ પછી ફૂલ આવે, એ ફૂલ આવે એટલે એને જમીનમાં રોટાવેટરથી દાટી દો અને જમીનમાં એ કોહવાઈ જાય અને એ જે ખાતર બની જાય એ કાર્બન ઉમેરે, કાર્બન ઉમેરે એટલે કે છાણિયું ખાતરનું કામ કરે. તો મિત્રો, આના માટે લીલો પડવાશ માટે શું કરવું એના માટે હું તમને વાત કરું તો અત્યારે વધુમાં વધુ લીલો પડવાશમાં વપરાતું હોય તો એ છે શણ. શણને ઇંગ્લિશમાં સન હેમ કહે છે. એમાંથી આપણે જનરલી કોથળા બનતા હોય છે શણમાંથી. તો શણનો પાક છે એ લીલો પડવાશ માટે દેશી ખાતર બનાવવા માટે બેસ્ટ, જમીનમાં સારામાં સારું કાર્બન ઉમેરવાવાળો પાક છે. તો અત્યારે તમારે માનો કે કોઈને મોડું થઈ જાય, કેમ કે માર્ચ મહિનો અત્યારે ચાલે છે, હવે માનો અત્યારે મગ ને અડદને વાવતા હોય અને એમ છતાં એમ લાગે કે હવે પુગાય એમ નથી, તો પહેલી એપ્રિલ આસપાસ, પહેલી એપ્રિલ સુધી આપણે મગ ને અડદ વાવી શકશું, બરાબર, તલ વાવી શકશું. પહેલી એપ્રિલ પછી તમારે એમ લાગે કે પાણી છે થોડું ઘણું, તો તમારે વીઘે આઠથી દસ કિલો શણ લઈ લેવાનું. એ શણને ક્યારા બાંધીને તમે વાવી દો.
શણને પાછું ઉગાડી દો બે પાણમાં, એટલે કે એક પાણ પાયું હોય વાવણી વખતે, બીજું ત્રીજે દી પાછું બેવડી દો, ત્રીજે ચોથે દી, એટલે પાંચમે દી છઠ્ઠે દી શણ ઉગી જાય. શણ ઉગી જાય પછી એને દસ બાર દી પંદર દી પાવાની જરૂર નથી. કોઈ પણ ઉનાળુ મોલ છે, મેં કીધું બે પાણમાં ઉગાડી દેવાનો, પછી એને આપણે પંદર વીસ દી ન પાવ ચાલે. પછી એને તાત્કાલિક એને પાણ પાય અને ઉપાડી લેવાનો. તો શણનો પાક છે એ તમારે માનો કે ત્રીજું પાણ પાવો, પછી ચોથું પાવો, જરૂર પડે તો પાંચમું પાવો, એમ શણમાં ચાલીસ પિસ્તાલીસ દિવસે ફ્લાવરિંગ આવશે, ફૂલ આવે અને એ સમયે એની હાઇટ પણ બે ફૂટ અઢી ફૂટ થઈ જશે. તો એને હાઇટ વધારે થઈ જાય એ ટાઈપનું કરજો. અને ફૂલ આવે પછી એને તમે જમીનમાં રોટાવેટર મારી, પિસ્તાલીસ પચાસ દિવસનું થાય એટલે જમીનમાં રોટાવેટર મારી એટલે ભેજ હોવો જરૂરી, ખાસ કરીને પાણી આપી અને પછી એમ લાગે રોટાવેટર મારી અને જમીનમાં ભેજ હોય એ સમયે તમે જમીનમાં દાટી દો, જમીનમાં રોટાવેટરથી અંદર મિક્સ કરી દો, તો તમારે એ જે છે એ તમારે ચોમાસું પાક આવશે એ પહેલાં સડવા માંડશે, સડી જશે અને પછી એમાં તમે ચોમાસું પાક વાવશો તો તમારે એમાં સારામાં સારું વળતર મળશે. સારામાં સારું એના પછીનો પાક કોઈ પણ લેશો તમે, સોયાબીન લ્યો કે મગફળી લ્યો કે કપાસ લ્યો, એમાં તમારે કાર્બન ઉમેરશે, એ કાર્બનને લીધે છાણિયું ખાતર જેવું કામ કરશે અને તમારે દેશી ખાતરનું આખું રૂપ આવી જશે. તો આ ઉપાય તમે મિત્રો કરજો, જેથી કરીને તમારે ત્યાં થોડું ઘણું પાણી હોય, કેમ કે શરૂઆતમાં પાણી છે, એપ્રિલ મહિનામાં બધે પાણી છે, પછી પાણી ક્યારે ઘટશે? મે મહિના જૂન મહિનામાં બધે પાણી તળ ઊંડા હોઈ જાય ત્યારે ઘટશે, તો ત્યારે આપણે પાણી જરૂર નથી. શરૂઆતમાં પિસ્તાલીસ દિવસનો પાક કરવાનો છે આ. તો આવા સમયે તમે આનો ઉપાય કરજો, જેટલું પણ એપ્રિલ મહિનામાં પીવે એટલો શણ વાવી દો અને પિસ્તાલીસ દિવસ જમીનમાં દાટી દો, આ રીતે કરજો. અને આનો ખાસ કરીને ફીડબેક પણ મિત્રો મને આપજો, જેથી કરીને વધુ ટૂંકમાં આપણે લોકોને જાણકારી આપી શકીએ. શણ છે એ તમારે જનરલી બજારમાં ઇઝીલી અવેલેબલ નહીં હોય તો એના માટે તમે કોમેન્ટ કરજો, તો હું તમને એના નંબર પણ આપીશ કે ક્યાં ક્યાં શણ મળે બજારમાં. શણના વેચવાવાળા ઘણા વેપારીઓ હોય છે, તો શણ પણ વેચતા હોય છે. ઇવન દક્ષિણ ગુજરાતમાં હોય તો ત્યાં મંડળીઓ અને સુગર ફેક્ટરી પર શણ વેચે છે. તો શણનું બિયારણ વીઘે આઠ દસ કિલો પ્રમાણે વાવી અને આ ઉપાય ખાસ કરજો, જેથી કરીને આપણે આપણી જમીનને ફળદ્રુપ બનાવી શકીએ અને આપણે ત્રણ ત્રણ પાક લઈએ તો એનું વળતર આપણે મેળે રાખે. તો મિત્રો આ ખાસ કીધું હતું લીલો પડવાશ, અને લીલો પડવાશ કર્યા પછી તમારા આવતી સાલ મને એના ફીડબેક આપજો, જેથી કરીને આપણે બધા ખેડૂત મિત્રોને આ બોડી સંખ્યામાં માહિતી આપી શકીએ અને ખેડૂતો જે છાણિયા ખાતર વાહે અત્યારે હેરાન થાય છે એ હેરાન થવું ન પડે. મિત્રો વધુ માહિતી માટે નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.